નમસ્કાર, હું છું બરખા. શું તમે જાણો છો ની સિરીઝમાં સ્વાગત છે આપનું. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણે શા માટે રડીએ છીએ? દુઃખમાં નીકળતા આંસુ ક્યારેક ખુશીના પ્રસંગોમાં પણ કેમ વરસવા લાગે છે? તો આજે હું તમને જણાવીશ કે આવું કેમ થતું હોય છે. આંસુનો સીધો સંબંધ તમારા મનની લાગણી સાથે છે. દુઃખ કે મુશ્કેલ કે પરમ સુખની લાગણીઓ લાગણીઓના દબાણને કારણે આંસુ બેકાબૂ થઈ વહેવા લાગે છે. સુખ હોય કે કોઈ દુઃખ, આપણા આંસુ પોતાની મેળે જ નીકળી જાય છે. લોકો ઘણીવાર દુઃખ અને મુશ્કેલીમાં રડે છે, પરંતુ જ્યારે ખુશીમાં તેમની આંખમાંથી આંસુ નીકળે છે ત્યારે આપણે તેને ખુશીના આંસુ કહીએ છીએ. વાસ્તવમાં હસવું અને રડવું એ બંને લાગણીઓની અભિવ્યક્તિ છે. હસતી વખતે રડવા પાછળ બે કારણો આપવામાં આવે છે, એટલે કે આંસુ નીકળે છે. આમાં પહેલું કારણ જણાવવામાં આવ્યું છે કે જ્યારે આપણે મુક્ત મને હસીએ છીએ ત્યારે આપણા ચહેરાના કોષો અનિયંત્રિત રીતે કામ કરવા લાગે છે. જ્યારે આવું થાય છે ત્યારે મગજનો અંકુશ આપણી લેક્રિમલ ગ્રંથિઓમાંથી દૂર થઈ જાય છે અને આંસુ આવે છે. બીજી તરફ એવું પણ માનવામાં આવે છે કે વધારે હસવાની સ્થિતિમાં વ્યક્તિ ભાવુક થઈ જાય છે. વધુ પડતા લાગણીશીલ થવાથી ચહેરાના કોષો પર વધારાનું દબાણ પડે છે, જેના કારણે તમારા આંસુ નીકળે છે. આમ કરવાથી આપણું શરીર આંસુ દ્વારા આપણા તણાવને સંતુલિત કરવાનો પ્રયાસ કરે છે. વાસ્તવમાં આ સમગ્ર પ્રક્રિયા દરેક વ્યક્તિ માટે અલગ અલગ હોઈ શકે છે. તે સંબંધિત વ્યક્તિની લાગણીઓ પર આધાર રાખે છે. ઘણા લોકો ઓછું રડે છે, જ્યારે ઘણા લોકો ખૂબ જ ઝડપથી લાગણીશીલ થઈ જાય છે. વળી સ્ત્રી કે પુરુષ હોવાનો પણ આ સમગ્ર પ્રક્રિયામાં ફરક પડે છે. એવું માનવામાં આવે છે કે સ્ત્રીઓ પુરુષો કરતાં વધુ લાગણીશીલ હોય છે. આવી સ્થિતિમાં મહિલાઓ હસતી વખતે રડી પડે છે. બાલ્ટીમોરની યુનિવર્સિટી ઓફ મેરીલેન્ડના મનોવૈજ્ઞાનિક રોબર્ટ પ્રોવિનના જણાવ્યા અનુસાર વધુ કે ઓછા ભાવુક થવામાં હોર્મોન્સ મુખ્ય ભૂમિકા ભજવે છે. જ્યારે આપણે હસીએ છીએ ત્યારે મગજના કોષો સક્રિય હોય છે. તે આંસુ લાવવાની પ્રક્રિયા શરૂ કરી દે છે. તો આપણે જાણ્યું કે સતત હસવા કે રડવાના કિસ્સામાં મગજના કોષો પર વધુ તણાવ આવે છે. આવી સ્થિતિમાં શરીરમાં કોર્ટિસોલ અને એડ્રેનાલિન નામના હોર્મોન્સ નીકળે છે. ત્યારે હસવું કે રડવું ત્યારે શરીરમાં વિપરીત પ્રતિક્રિયા માટે આ હોર્મોન્સ જવાબદાર છે. આ સિવાય હસતા અને રડતા એક અન્ય રસપ્રદ તત્વ વિશે વાત કરીએ તો એવું પણ માનવામાં આવે છે કે સુખનું પહેલું આંસુ જમણી આંખમાંથી આવે છે અને દુઃખનું પહેલું આંસુ ડાબી આંખમાંથી આવે છે. તો શું તમે જાણો છો ની સિરીઝમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાત. તો.